સમાચારમાં આગળ વાત કરીએ અસલાલીની, તો aslali પોલીસ સ્ટેશનનો બનાવટી સિક્કો અને ક્રાઇમ રાઇટરના નામનો બનાવટી સ્ટેમ્પ બનાવી પ્રમાણપત્ર તૈયાર કર્યા બાદ RTOમાંથી ડુપ્લિકેટ RC બુક મેળવીને રૂપિયા કમાતા એજન્ટની પોલીસે ધરપકડ કરીને રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આરોપી એજન્ટ પાસેથી 10 RC બુક અને 17 બનાવટી પ્રમાણપત્રો કબજે કર્યા છે. ત્યારે આરોપી ડુપ્લિકેટ RC બુક મેળવવા માંગતા લોકોનો સંપર્ક કરતો હતો, ત્યારબાદ તેમની પાસેથી રૂપિયા લઈને બનાવટી પ્રમાણપત્રો બનાવી સ્ટેમ્પ મારી RC બુક મેળવતો હતો. આ સિક્કાવાળું બનાવટી પ્રમાણપત્ર વસ્ત્રાલ RTOમાં સબમિટ કરતો હતો. મહત્વનું છે કે આરોપી આર્થિક સંકડામણની આવી જતા રેકેટ શરૂ કર્યું હતું. ત્યારે આ કૌભાંડમાં અનેક વિગતો સામે આવવાની શક્યતાને લઈને વધુ તપાસ શરૂ કરાઈ છે.
RTO સાથે પણ અમે પેપર વર્કથી પૂછપરછ કરાવી લઈશું કે એમને આ બાબતે એમણે આવા aslali પોલીસ સ્ટેશનના સહી સિક્કાવાળા પ્રમાણપત્રના આધારે કેટલી ડુપ્લિકેટ RC બુક્સ આપી છે, ઇસ્યુ કરી છે, તો એની વિગતો લઈશું એટલે આપોઆપ અમને ખ્યાલ આવે કે કેટલા વાહનો આવી રીતે ખોટી રીતે RC બુક માટે એણે પ્રોસેસ કરી છે અને આ વાહનો પૈકી કોઈ વાહન ગુનામાં વપરાયું છે કે અન્ય કોઈ બાબતમાં વપરાયું છે કે કેમ એ પણ ખુલી શકે અને એવું પણ બની શકે કે આના લીધે બીજા પણ ઘણા ક્રાઇમ્સ વિશે આપને જાણકારી મળે. બેઝિકલી રફીક રહીમ મિયા શેખ જે છે બારેજાનો, એણે આ સિક્કા ભરત કરીને એક માણસ પાસે બનાવડાયેલા અને હાલમાં પ્રાથમિક તબક્કે એવું જાણવા મળેલું છે કે જેની પાસે એણે સિક્કા બનાવ્યા છે એ માણસ મરણ ગયેલો છે, પણ એની બીજા કોઈ બીજી, ત્રીજી, ચોથી કોપી એણે સિક્કાની બનાવી હોય તો એ વિગતો જ મેળવવાની ચાલુ છે. હાલમાં અમે રફીકને 17 તારીખે એરેસ્ટ કર્યો છે. આ સિવાય ચિંતન ભૂપેન્દ્રભાઈ જે ન્યૂ વાસણા પાસે રહે છે, હિતેશ ચંદુલાલ મણિલાલ જે ઈસનપુરનો છે અને અબ્દુલ કાદર મહેમૂદભાઈ કાદરબક્ષ પઠાણ રખિયાલ રોડનો છે. એટલે આ ત્રણને હાલમાં અમે એરેસ્ટ કર્યા છે અને બીજાની વિગતો મેળવવાનું ચાલુ.